રાજકોટ જિલ્લાના જેતપુર નવાગઢ રેલવે સ્ટેશન ઉપર ઘણા સમયથી લાંબા અંતરના ટ્રેનના સ્ટોપેજની માંગણી જેતપુર ચેમ્બર ઓફ કોમર્સ અને એસોસિએશન સહિત વિવિધ સંસ્થાઓની હતી જેમાં કેન્દ્રીય મંત્રી મનસુખ અને ધારાસભ્ય જયેશ રાદડિયાના પ્રયાસોથી લાંબા અંતરના ટ્રેન સ્ટોપ મળતા જેતપુરના આસપાસના લોકોની સુવિધામાં વધારો થશે જેતપુર ઔદ્યોગિક શહેર હોવાથી અહીંયા મોટા ભાગે બહારના રાજ્યોના કામદારો કામ કરી રહ્યા છે તેની સાથે જેતપુરના આસપાસના લોકોને પણ લાંબા અંતરની ટ્રેનમાં મુસાફરી હોય તો નવાગઢ રેલવે સ્ટેશન ઉપર ઉપરથી મુસાફરી કરી શકશે લાંબા અંતરની પાંચ જેલરી ટ્રેનોને સ્ટોપ મળતા હશે નવાગઢ રેલવે સ્ટેશન ખાતે કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા અને ધારાસભ્ય રેલવેના અધિકારી દ્વારા લીલી ઝંડી આપી વેરાવળ જબલપુર ટ્રેનને પ્રસ્થાન કરાવ્યું લાંબા અંતરના ટ્રેનના સ્ટોપેજની જો વાત કરીએ તો વેરાવળ જબલપુર વેરાવળ વેરાવળ બાંદ્રા વેરાવળ વેરાવળ ઇન્દોર વેરાવળ વેરાવળ બનારસ વેરાવળ વેરાવળ ઓખા વેરાવળ ભાવનગર પોરબંદર ભાવનગર જેવી ટ્રેનના સ્ટોપ મળ્યા જેતપુર નવાગઢ રેલવે સ્ટેશનને મળ્યા કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવીયાએ મીડિયા સાથેની વાતમાં જણાવ્યું ઘણા સમયથી ટ્રેનના સ્ટોપેજની માગણી હતી પાંચ જેટલી ટ્રેન જેતપુર નવાગઢ રેલવે સ્ટેશન ઉપર સ્ટોપેજ મળતા મુસાફરોને સુવિધા મળશે જેતપુર જેતપુર એ સૌરાષ્ટ્રનું એક મહત્વનું ઔદ્યોગિક શહેર છે અહીંયા બહુ મોટી સંખ્યામાં કામગારો કામ કરી રહ્યા છે ધંધાઓ રોજગાર વિકસી રહ્યા છે આવી સ્થિતિની અંદર જેતપુર નવાગઢ ખાતેથી નીકળતી કેટલીક ટ્રેનોનો સ્ટોપેજ ન હોવાથી વર્ષોથી રજૂઆતો થઈ રહી હતી માંગણીઓ થઈ રહી હતી વેરાવલ જબલપુર સહિત પાંચ ટ્રેનો હવે જેતપુર નવાગઢ રેલવે સ્ટેશન પર સ્ટોપેજ કરશે અહીંના મુસાફરોને યાતાયાતની સુવિધાઓ થશે ધંધા રોજગાર માટે અહીં કામ કરી રહેલા કામગારો માટે પણ સુવિધા ઉપલબ્ધ થશે આટલી સુવિધા આપવા માટે હું ભારત સરકારના રેલવે મંત્રીને અભિનંદન પાઠવું છું અહીંના લોકો જેવોએ આ વિષય અમારી સમક્ષ રાખ્યો રાખ્યો એમને પણ હું અભિનંદન પાઠવું છું પાંચ ટ્રેનોના સ્ટોપેજથી જેતપુર ની જનતા ની સુખાકારી માં અને સગવડતા માં વધારો થશે આપણે કરીએ પછી સુરેશ ભલિયા રિપોર્ટ રિપોર્ટ ન્યૂઝ જેતપુર અમારી તમામ માહિતી થી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો ન્યૂઝ સાથે